મિત્રો, કેમ છો? જો આ ટ્રેનનો અવાજ આવે મિત્રો, સાંભળો તમે, કોઈ સાંભળો નહીં. તો મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર સવારમાં અને આપણા બ્લોગ જોતા હોઈએ એકદમ મોજમાં જ હોય મિત્રો, મોજમાં જ રહેવાનું. આ ટ્રેન સાંભળવા નથી દેતી, પાવો બહુ વાગે. અહીંયા જ છે આપણું રેલવે સ્ટેશન, હમણાં આપણે એમાં જ જવાનું છે આપણા ઘરે વેરાડ. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફરીથી મિત્રો, મારા વાંકા સુકા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આમ જો મોર્નિંગ થઈ ગઈ, જો હજી ચાંદા મામાજી, જો કેમ છે મિત્રો વાતાવરણ. અને મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો આપણે જવાનું છે ઘરે પાછી ટ્રેનમાં, તે દિન જેમ બહરો બોલાવી દેવો બહરો. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા રેલવે સ્ટેશન. ભાદરના ભીમા જેવું દફતર વાહે નાખ્યું, જવું ખાલી. આપણે રેલવે સ્ટેશને જવાનું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. શું કર આવી ગયા છે રેલવે સ્ટેશન. કબૂતર જવું ખાલી, કબૂતર જો કેમ હે નંબર કબૂતર. આપણે આવી ગયા રેલવે સ્ટેશન મિત્રો. અહીંયા વાતાવરણ એક નંબર છે, શાંત, આહા હા, શાંત વાતાવરણ મિત્રો, એક નંબર વાતાવરણ છે. આમ જવું કિતના સન્નાટા હે મિત્રો, સન્નાટા સન્નાટા હે છે કે નહીં કોઈને કહેતા નહીં. અને અહીંયા કબૂતર એટલે પચાસો કબૂતર છે મિત્રો. જો કબૂતરા, જો ખાલી કબૂતર જો છે કે નહીં. તો આપણે ટ્રેનમાં બહરો બોલાવી દેવાનો છે મિત્રો. બ્લોગમાં તમે કન્ટિન્યુ નથી રહેતા, બ્લોગમાં કન્ટિન્યુ રહે ને એટલે બહરો બોલાવી જ દેવો હાજી વખતે ટ્રેનમાં. તો કન્ટિન્યુ ટ્રેન આવે તો એ મિત્રો જોજો, બહરો જ બોલાવી દેવો છે. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે, બહરો બોલાવી જ દેવો છે આજ તો. અને મિત્રો, પછી એમાં માણા હોય તો મને હરામ આવ્યો.
झूठ पे झूठ, झूठ पे झूठ।
જો ટ્રેન આવી ગઈ, આને દે આને દે, આવી ગઈ ને મિત્રો. આપણે ટ્રેનમાં બેસી ગયા છે મિત્રો. આમ જો બહરો બોલાવી દેવો ખાલી. હા, તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા વિસાવદર. મિત્રો, આપણે આવી ગયા વિસાવદર.
બહરો બોલે. આપણે આવી ગયા વિસાવદર મિત્રો. ટ્રેન ટ્રેન વહી ગઈ અમને મૂકીને. ટ્રેન જો જાય મૂકીને જાય છે. અને મિત્રો, અમારો નાસ્તો આવી ગયો છે. નાસ્તો આવી ગયો, નાસ્તો આવી ગયો છે મિત્રો. તેથી ખાધો તો ઈ જ છે મિત્રો. અને આમ જો પડીકાન અને આમાં પાવર બેંક જો ચાર્જિંગ થાય. હરખાયું છે ને મિત્રો, એ તો વાત છે. મારા કલે જાવ રંચક્સ ને બહરોજ બોલાવી દેવો છે. જો આપણે ને મજા ના આવી ને તે સોડા લઈ આવ્યા. જો જીરા ઘૂટ ઘૂટ મેં સ્વાદ. ઓય બાપા, જુનાગઢ ઉતરી ગયા. જો બે બે ટ્રેનો ભેગી છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી. જુનાગઢ ઉતરી ગયા મિત્રો આપણે, જુનાગઢ રેલવે સ્ટેશન. ફૂલે ફૂલ ટ્રાફિક જામ છે અહીંયા મિત્રો. બહરો બોલે છે મિત્રો અહીંયા. જો મિત્રો, ફૂલે ફૂલ બહરો બોલે છે, ટ્રાફિક જામ. હા, બહરો બોલે છે મિત્રો અહીંયા. ડબ્બો આવે ડબ્બો. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા રેલવે સ્ટેશન ની બહાર મિત્રો. અરે ટ્રાફિક એટલે જુનાગઢમાં મિત્રો ફાડી નાખે. બહરો બોલી ગયો બહરો. હજી તો મિત્રો આપણે ઘેરે પૂગવાનું છે. આ સરદાર દરવાજો જો તમે કોઈ તો જોયો નહીં હોય
झूठ पे झूठ, झूठ पे झूठ।
મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ છીએ બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ. હું મિત્રો ટ્રાફિક દેખો, ટ્રાફિક અહીંયા મિત્રો. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું અહીંયા. હાવ ટ્રાફિક જામ એટલે બહરો બોલી જાય બહરો.
ફટાહટી બાપો બહરો બોલાવી દીધો, ફટાહટી.
તો ફાઇનલી મિત્રો, આપણે જુનાગઢથી ત્રણ પાટિયાવાળી બસમાં બેસી ગયા ને મિત્રો, ગરમી એટલે આહા ફાડી નાખી અને મિત્રો, પવન નથી આવતો. મિત્રો, આજના મિની વ્લોગ માટે એટલું. તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.